તો આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે વન ટુ વન ડિબેટ થઈ જાય. અને મારાથી ડરતા હોય, ગભરાતા હોય તો અમારા એનએસયુઆઈને કોઈ છોકરા સાથે ડિબેટ કરી લે, બાકી જવાબ તો આપવો પડશે.
ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી દારૂબંધી અને કેવી રીતના ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ મુદ્દા ઉપર ખૂબ રાજનીતિ થઈ રહી છે. એક બાજુ કોંગ્રેસ જન આક્રોશ યાત્રા નીકાળે છે, એના પછી જન આક્રોશ યાત્રા પૂર્ણ થતાં હવે કોંગ્રેસના નેતાઓ અને એનએસયુઆઈ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીથી લઈને રાજીવ ગાંધી ભવન સુધીનો એ બાઇક રેલી હતી, જેમાં જિગ્નેશ મેવાણીથી લઈને અમિત ચાવડા અને બધા જ નેતાઓ હાજર હતા. જિગ્નેશ મેવાણીથી લઈ અને અમિત ચાવડા સહિતના બધા જ નેતાઓ હાજર હતા, સાથે જ એનએસયુઆઈના કાર્યકર્તાઓ હતા. યુવાનો કેવી રીતના ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે, કેવી રીતના ખુલ્લેઆમ દારૂ વેચાય છે, જેના કારણે યુવાનો અને બહુ જ બધા ઘર બરબાદ થઈ રહ્યા છે, એ વિષય પર વાત કરવામાં આવી. રાજીવ ગાંધી ભવન પહોંચ્યા એ પહેલાં જ જિગ્નેશ મેવાણીએ ફરી એકવાર હર્ષ સંઘવીને ચેલેન્જ આપી. ગૃહમંત્રીને ચેલેન્જ આપતા એમણે એવું કહ્યું કે તમારે સામે આવી અને આ વિષય પર ડિબેટ કરવી જોઈએ. ગઈકાલે જ ગૃહમંત્રી એક ચેનલના ઇન્ટરવ્યૂ દરમિયાન, ન્યૂઝ એટીનનો એક કાર્યક્રમ હતો અને એ દરમિયાન જ્યારે આ વિષય પર પૂછવામાં આવ્યું ત્યારે પણ એમણે જવાબ આપ્યો. એ સીધું નામ લઈને નથી બોલ્યા. આની પહેલાં પણ ગૃહમંત્રીએ જ્યારે નિવેદન આપ્યું હતું ત્યારે સીધું જિગ્નેશ મેવાણીનું નામ ન લીધું હતું, પણ એના પછી રાજનીતિ ખૂબ ગરમાઈ. ગૃહમંત્રી પર થતા સવાલો અને એના પછી હવે દારૂબંધીને લઈને Say No to Drugs campaign Congress દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને એનએસયુઆઈ અને કોંગ્રેસે ભેગા મળી અને આજે બાઇક રેલી કરી હતી. જિગ્નેશ મેવાણીએ એ બાઇક રેલી દરમિયાન હર્ષ સંઘવીને શું કહ્યું તે સાંભળો. સાથે જ બાઇક રેલી દરમિયાન બીજા જેટલા પણ નેતાઓ આવ્યા હતા, એનએસયુઆઈના કાર્યકર્તાઓ હતા, એ લોકોએ શું કર્યું તે જુઓ.
સે નો ટુ ડ્રગ્સ એ અમારું આખા ગુજરાતમાં કેમ્પેન થવાનું છે. આજે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસ તેની શરૂઆત કરી છે. અમે બહુ પ્રમાણિકતાપૂર્વક ડ્રગ્સના મુદ્દે ગુજરાતના ખૂણે ખૂણે જઈશું, ગુજરાતની જનતાને જગાડીશું. ગુજરાતની બેન દીકરીઓ, માતાઓને અપીલ કરી રહ્યા છીએ કે વધુ સંખ્યામાં આપણી બેન દીકરીઓ, માતાઓ હવે ગુજરાતમાં વિધવા નહીં બની. બહુ દુઃખ અને શરમ સાથે કહેવું પડે છે કે દ્વારકા, સોમનાથ, અંબાજી, ખોડલધામ, ઉમિયાધામ, બેચરાજી આ મંદિરોના બે ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ વરલી મટકા, જુગાર, દારૂના અડ્ડા ચાલતા હોય, કેટલું શરમજનક કહેવાય. એક ગુજરાતી અખબાર સતત લખી રહ્યું છે અને એક રિપોર્ટ પ્રમાણે આજની તારીખે આપણા ગુજરાતમાં વીસ લાખ સ્ત્રી અને પુરુષ ડ્રગ્સના બંધખાણી બન્યા છે, વીસ લાખ. અને આ છતાં રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. આપના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી, જે આજે મારા વિધાનસભા વડગામમાં છે, એમને ફરી ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય, પાણી હોય તો આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે વન ટુ વન ડિબેટ થઈ જાય.
અને મારાથી ડરતા હોય, ગભરાતા હોય તો અમારે એનએસયુઆઈને કોઈ છોકરા સાથે ડિબેટ કરી લે. બાકી જવાબ તો આપવો પડશે કે ગુજરાતના દરિયા કાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ કોણે મોકલ્યું અને કોણ એ ડ્રગ્સ ખરીદનારું હતું.
જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ, એક સર્વે આવ્યો છે કે ગુંડાઓ અને અસામાજિક તત્વો કરતા ખાખી વર્દીઓ ઉપર વધારે કેસો થયા છે.
ખાખી વર્દીના માણસો અનેક પ્રમાણિક છે, ઈમાનદાર છે, નોન કરપ્ટ રહીને નિષ્ઠાથી કામ કરે છે. એમને હું વંદન અને સલામ કરું છું. જે ભ્રષ્ટ છે, જેમને ચરબી કૂદે છે, જે કાનૂન ને બંધારણનું સન્માન નથી કરતા, રાજ્યની સરકારે પોતે એમના પટ્ટા ઉતારી દેવા જોઈએ. અને ફરી હું મારી વાત ઉપર કાયમ છું, ફરી રાજ્યના ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું, આટલા ડરશો ગભરાશો નહીં, આવો જાહેરમાં પોલીસ ભવનના પ્રાંગણમાં ડ્રગ્સ ક્યાંથી આવે છે એના મુદ્દે ડિબેટ કરીએ. અને છેલ્લું વાક્ય, છેલ્લી વાત કે જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય છે એ ભારત ભૂમિ અને ગુજરાતનો ગદ્દાર છે. આવા ગદ્દારોને છોડવાનો નથી.